જો ભાઈ, ચોખવટ બંધ કહી દઉં, આપણે માણસો ને બિહારવાની વાત થઈ હતી, જાનવરો નહીં.
અમે રિક્ષા હાથે ઊંધો પાડ દો.
બોલો સાહેબ, શું જવું?
ડિંડોલી જવું ભાઈ.
હા તો બેસી જાઓ.
હું ભાડું લેશો?
ચાલુ ના 20 રૂપિયા, સ્પેશિયલ ના 100 રૂપિયા.
ઓહો, આટલા બધા ભાડું?
એટલે આટલું તો આખી દુનિયામાં ચાલે, કોઈ નવાઈનું નહીં.
પણ 100 રૂપિયા સ્પેશિયલ ના તો વધારે કહેવાય યાર.
એટલે પણ સ્પેશિયલમાં મારા તમને એકલોને જ લઈ જવાના ને સ્ટેશન ઉજી, વચ્ચે તો કોઈને બિહારવાનો નહીં કે યાર.
એ તો વચ્ચે તમે પેસેન્જર ના બેરો, પણ મને એકલા તો મૂકવું પડે કે ભાઈ.
એટલે તમને મૂકવું પડે, પણ સ્પેશિયલ સવારી ના કહેવાય યાર, આરામથી ના બેહી શકો?
તો એમ તો મારા મારા હગાવાલા લેવો એટલે લઈ શકું.
હા તે બે બે દેજો કે મને હું વાંધો, તમારે હગો હોય તો.
હા, કારણ કે સ્પેશિયલ એટલે સ્પેશિયલ હોય ને ભાઈ.
હા, સ્પેશિયલ સ્પેશિયલ તમે ત્યાં લઈ લેજો, વાંધો નહીં.
હા, તો કશો વાંધો નહીં, જવા દો તો હેડો.
જવા દઉં?
હા.
હારું હેડો.
નકર આ તો નુકસાન પડે ને યાર.
ના ના, નહીં નુકસાન પડે યાર, તમારે સ્પેશિયલ ફેરો યાર, સવારી એવી ના કહેવાય યાર.
તો એ બરાબર. એ ઉભા રહેજો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ચોકન જવાનું ભાઈ?
ડિંડોલી.
ડિંડોલી જવાનું?
ઓવા.
લો ઉભર માર વાત, રિક્ષા હું તમને બિહાર લઉં. હવે હું 100 રૂપિયા ભાડું ચાલે, પણ તાર જોડે 50 લઉં.
સારું હેડ, લઈ લેજે.
ડ્રાઈવર પૂછક માં તો કુણ હાથ મૂકો, માં હગો હતો કહી દે એમ કહા.
હા હેડ.
ચલો જલ્દી કરો યાર.
ભાઈ, આ માં હગો હ.
હગો?
ઓવા.
શું હગો?
આમાં મોમાન કાકાન મહાન ભુવાન છોકરાન છોકરો હ.
ખાસો આગળનો હગો આ તો.
ઓવા, બહુ આઘાનો હ. તમે તો આવો જેણો હ.
આ તે
લે બેહી જા ભાઈ.
હા.
ભાઈ, રિક્ષા મી કરી સ્પેશિયલ વાત કરો, એ તમારે શું જોવાના આવે, જવા દો.
તમને ખબર હતી ને આગળ હગો ઊભો હ?
ઓવા ઓવા, મને બધી ખબર હોય. આગળ મારા હગાવાલા જેટલા ઉભા હોય આવા.
હા.
તો હજી તો ડિંડોલી તો પોકો, તમને ખબર પડશે જેટલા હગાવાલા આવે મારા એ.
બરાબર.
હા, ઉભા રહેજો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. બીજો આવ્યો માર માસીન ફુવાન ફૈનન મહાન કાકાન શીખા કનો છોકરો. ભાઈ, તો જવું હે?
તારે હું કોણ છે?
એટલે ઓય જવું આગળ રોડ ઉપર ઉભો એટલે ડિંડોલી જવું હોય તો 2000 રિક્ષામાં 50 રૂપિયા ભાડું આલજે, 100 રૂપિયા ચાલો.
ડિંડોલી જવું હે.
આ ડ્રાઈવર પૂછે તો મૂકો તો મારા હગાવાળા છોકરો તો હા કહી દેજો.
સમજીને કર કા.
સમજીને એટલે કશું ના થાય, 50 બે હેડ ને લાલા. હા ભાઈ, અરે માર કહી દીધું ને હમણાં મેં કનો છોકરો હે એ રહ્યો, જવા દે હેડો.
તમાર તો હગો કેટલો હ?
માર તો જાજો હગો હ. જવા દો.
ભાઈ, હવે કોઈ નહીં ને?
નક્કી ના હોય ભાઈ, હજી ડિંડોલી તો આવ્યું આપણું.
આઈ
જા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. સ્ટોપ કર. તો જવાનું ભાઈ? ડિંડોલી જવું હોય? જો હબામાં વાત ડ્રાઈવર પૂછે ને તો કહી દેવાનું હો, આપણે બે હગાવા લાવીએ. અને બીજું ભાડું આમ તો 100 રૂપિયા ચાલે, અમે 50 રૂપિયા આલજે હો, બે હાલ લઉં તને. લે, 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 કશું ના. લે હેલો ભાઈ, મા મોમાન છોકરો આવ્યો.
આ તમારા મોમાનો છોકરો હે?
ઓવા.
તે તમારો મોમો હાથી?
ચોથી હાથી તમે આવું બોલો.
તો આ હાથીને બચ્ચું ચોકન લઈને ફરે હે.
આ
એ ભાઈ, મોઢું અંબાણી વાત કર.
જો ભાઈ, ચોખવટ બંધ કહી દઉં, આપણે માણસો બિહારવાની વાત થઈ હતી, જાનવરો નહીં.
અમે રિક્ષા હાથે ઊંધો પાડ દો.
તમે બંગડીઓ પહેરી હે?
પહેરાઈ દો છે.
આ તો પાવર કરો હે.
કરે, મા મોમા પાવર વાળા હતા એટલે અમે તો આટલો પાવરફુલ છોકરો પેદા કર્યો.
આ એ હો પ્યારે પેદા કર્યો એનો વાંધો નહીં, પણ હવે પાછળ તો જગ્યા હે.
તો પાછળના તો આગળ બે લ્યો.
આગળ ના બે, સરકારી રૂલ હોય, ત્રણ જ સવારી હોય ભાઈ.
ઓહો, તમે તમારો લોકલ ભરો એટલે તો બે આગળ બિહારો શીખર ડ્રાઈવર કુણા એ ખબર નહીં, ખોળામાં બિહારી દો એ ચાલે, અને અમારી સ્પેશિયલ રિક્ષા કરી તો ના બિહારો.
એ ભાઈ, સરકારી રૂલમાં અમે પેલું એ નહીં કરતા.
ભાઈ, આગળ બિહારવો પડશે ભાઈ, મારા મોમાનો છોકરો હે ભાઈ. ભાઈ, ખોટું લાગી તા મોમા માં મોમેરું નહીં પડે ભાઈ, શું કરું ભાઈ?
અલ્યા પણ નહીં જગા હે.
હા તો ના જગાવો તો ખસના પડતા હે બે જા ભાઈ.
અલ્યા નહીં જગા હે.
અરે બેહના પડતા હે ભાઈ, સ્પેશિયલ લગા હું તો ભાડું નહીં આલું, 100 રૂપિયા વાત કરો. હા, એ તો હવે આગળ જોવું પડે, ખબર પડે, જવા દો.
બસ હવે કોઈ નહીં બેહારું, જો કહી દઉં.
જા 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 જા, સ્ટોપ કરો, આ ગયા ડિંડોલી. ઉતરો ઉતરો ઉતરો. લેડા ભાઈ, મામાના, માસીના, કાકાના, ફુવાના, ફઈના, કના કના જેના જેના છોકરા હોય બધા ભાડો કાઢો હેડો, 50-50 રૂપિયા. હા, લાવો ચલો.
લે ભાઈ.
લાવો, લા ભાઈ તારો વાત, લા ભાઈ તારા.
હા, ઓકે.
પારો મારું કાઢવું પડશે ને. લેજો મોબાઈલ પકડજો.
હા.
એ આ લ્યો તમારું 100 રૂપિયા ભાડું ને 100 માર ગીઝામાં. હા.
એટલે મતલબ તું આ તો તીએ નફો કર્યો.
જે રીતના નફો કર્યો?
આ તો આ બધા ભાઈ તો ભાડો તીએ લઈ લીધો.
તો એ તો હું જ લઈ લઉં કે સ્પેશિયલ રિક્ષા મારી હતી ને ભાઈ, કરી નાખ્યું, તમારે ના ખબર પડી?
એટલે આવું તો ના હોય આ વખત.
હા તો આવું જ હોય આપણું કામકાજ તો આ ટાઈપનું હતું. આમ કીધું તું તો ખરા, તમે સમજીને કરો, સમજીને કર્યું તો હું એકલો બેહીને આવી જાઉં અત્યારે. સારું હેડો, જો ધંધો કરવા નીકળ્યા.
આવું હોય મળ્યો, ઉપર ના મળતો.
ઉપર મારે શું કરવા મળવું પડે તમારે જોવાનું, હજી તો ઉપર જવાનું મારી વાર ઘણી.